જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ફ્રેન્કી. આજે આપણે ઠંડી રોટલીની ફ્રેન્કી બનાવવાની છે. તો આમાં જો મેં એક ડીશમાં ડુંગળી, ટામેટાં, મરચાં, લસણ આ બધું ઝીણું ઝીણું કાપી અને મિક્સ કર્યું છે. અને આમાં મેં જો આમાં પનીરના નાના નાના ટુકડા કરીને નાખ્યા છે. હવે આપણે એમાં મેયોનીઝ ઉમેરીશું અને પછી બધું મિક્સ કરી લઈશું. અને આ મસાલો આપણે છે ને રોટલીમાં ભરવાનો. જો મિત્રો, આ રોટલી ઉપર મેં છે ને ટોમેટો કેચઅપ લગાવીને રાખ્યું છે. હવે આ મિશ્રણ આપણે આમાં ભરીશું. હવે આમાં ઉપર આપણે થોડોક ચીલી ફ્લેક્સ નાખીશું તીખાસ માટે. જો મિત્રો, અમે લોટી ગરમ કરીને રાખી છે. હવે એની ઉપર આપણે આ શેકીશું. હવે આપણે આમાં થોડું તેલ ઉમેરીશું અને બરાબર શેકીશું. જો મિત્રો, આપણી ફ્રેન્કી શેકાઈ રહી છે અને બંને બાજુથી સરસ શેકી નાખવાની અને એકદમ ક્રિસ્પી કરવાની. જો મિત્રો, આપણી ઠંડી રોટલીની ફ્રેન્કી તૈયાર છે. જો આની અંદર આ બધા મસાલા નાખ્યા હોવાથી એ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જરૂરથી આ ફ્રેન્કી બનાવજો ઘરે.